Viramgam railway station નજીક રેલવે ઓવરબ્રિજની નીચે ટ્રેનની અડફેટે અજાણી વૃદ્ધાનું મોત. વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ સુરેન્દ્રનગર રેલવે ટ્રેક પર રેલવે સ્ટેશન નજીક આવેલા રેલવે ઓવરબ્રિજની નીચે ટ્રેનની અડફેટે અજાણી વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રેલવે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી હતી. મૃતક મહિલાની કોઈ વાલી વારસ હોય તો તે વિરમગામ રેલવે પોલીસનો સંપર્ક કરવા અખબારી યાદીમાં વિરમગામ રેલવે પોલીસે જણાવ્યું હતું.